ગીર ગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂતોના ટેકાના ભાવે ખરીદીના ફોર્મ સેટેલાઈટ દ્વારા રિજેક્ટ થતા ગીર ગઢડા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ગીર ગઢડા તાલુકામાંથી કાંધી ગામના ખેડૂત ખાતેદારોના ટેકાના ભાવમાં ફોર્મ સેટેલાઈટ દ્વારા ભરવામાં આવ્યા હતા, જેમાં માત્ર એક ટકા જેટલા ફોર્મ વેરીફાઈડ થયા અને બાકીના ખેડૂતોના ફોર્મ રિજેક્ટ થયા હોય, જેથી તે બાબતે યોગ્ય કાર્યવાહી કરી તમામ ખેડૂતોના રિજેક્ટ થયેલા ફોર્મ ફરી યોગ્ય રીતે ભરાય તે બાબતે કાંધી ગામના ખેડૂતોએ સરપંચને સાથે રાખીને ગીર ગઢડા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરાઈ. તેમજ ગીર ગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂતો દ્વારા મગફળી ખરીદીની ઓનલાઈન અરજીઓ કરવામાં આવી હતી, જે સેટેલાઈટ દ્વારા સર્વે કરવામાં આવેલ હતું, જેમાં કાંધી ગામના એક ટકા જેટલા ખેડૂતોનો સર્વે થયેલ અને બાકીના કાંધી ગામના તમામ ખેડૂતોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા હોય, જે સેટેલાઈટ દ્વારા ભૂલ રહી ગયેલ છે. આ બાબતે કાંધી ગામના ખેડૂતો દ્વારા ગીર ગઢડા મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી તેમજ ઉના પ્રાંતને આવેદનપત્ર પાઠવી સેટેલાઈટ દ્વારા સર્વે કરી અને તમામ ખેડૂતોને ના ફોર્મને યોગ્ય રીતે ભરવામાં આવે તેવી રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ ગૌદાની કૌશિક છે. મારું ગામ કાંધી છે, તાલુકો ગીરગઢડા છે, જિલ્લો ગીર સોમનાથ છે. આજે અમે બધા ખેડૂત મિત્રો કાંધી ગામના બધા મળીને ગીર ગીરગઢડા મામલતદાર ઓફિસે અમે આવ્યા છે. અમારું જે રજિસ્ટ્રેશન મગફળીનું થયું છે એ કેન્સલ થયું છે, એ માટે અમે બધા આજે મામલતદારને આવેદન આપ્યું છે, કેસી રાઠોડ સાહેબને આવેદન આપ્યું છે, જિલ્લા કલેક્ટરને બી આવેદન આપવાના છીએ હજી અમે બધા. અને આને આગલા વખતે અમારી મગફળીનું રજિસ્ટ્રેશન રદ ન થાય એ માટે અમે લોકો બધા ખેડૂત મિત્રો મળીને અહીંયા ગીરગઢડા મામલતદારને આવેદન આપેલું છે.
જી, તંત્ર પાસે તમારી રજૂઆત શું છે?
તંત્ર પાસે અમારે રજૂઆત એવું છે, સેટેલાઇટ સર્વે જે થાય છે એ વ્યવસ્થિત થાય અને ખેડૂતોની મગફળી વધુમાં વધુ લેવાય એ માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
પચાસ ટકા નથી દેખાતી.
સેટેલાઇટમાં અમારું ગામ દેખાતું નથી અને અમારા સર્વે નંબર પણ નથી દેખાતા, તો સરકારશ્રીને અમે એક રજૂઆત કરીએ છીએ કે અમારા સેટેલાઇટમાં સર્વે નંબર દેખાય અને જે સિત્તેર મણ મગફળી લેવાની છે એની જગ્યાએ અમને બસો મણ કરી આપે તો ખેડૂતને બહુ ખુશખુશાલ રહેશે.